નમસ્કાર કિસાન, નમસ્કાર ગુજરાત, નમસ્કાર ભારત. હું janaksinh kisan. મારા ચણાના ખેતરમાં ચણા આજે સાઠ દિવસના, પંચાવનથી સાઠ દિવસના થયા. નીંદી બીંદીને કમ્પ્લેટ નિંદામણ કરીને પારા ઉપરને બધે નિંદામણ કરીને કમ્પ્લીટ કરી નાખ્યું ખેતર. જો હવે પાણી ચાલુ કરવું છે. બીજું પિયત આપવાનું. ફ્લાવરિંગ છે, ફ્લાવરિંગ એક છંટકાવ કર્યો સ્પ્રેનો, દવાનો એક સ્પ્રે માર્યો છે. એમાં કોઈ છે નહીં. ફ્લાવરિંગ છે, ફૂટ છે. બસ હવે એક પાણીની જરૂર છે, પાણી આપી દેવી એટલે નિંદામણ મુક્ત થઈ ગયા. હવે પાણી આપી દેવી એટલે કમ્પ્લીટ. જય જવાન, જય કિસાન.